आध्या आपका नाम क्या है? अरे मैडम आपका नाम क्या है? बोलो, आपका नाम क्या है? आध्या आपका नाम क्या है? बोलो ना, आपका नाम क्या है? बोलो, आपका नाम नहीं मालूम है? अरे किधर जा रही हो? अरे रुको, इधर आओ, आओ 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 आओ। आपका नाम क्या है? बोलो ना, आपका नाम બોલો. ઊભી રહી જા. હાલો આધ્યા દોડીને આવે છે, આવતો. 1 2 3 સ્ટાર્ટ. દોડો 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 દોડો. આ ઊભી રહી જા, ઊભી રહી જા, જા પાછી દોડીને જા, પાછી જા, જરી જા, આવજે હો પાછી દોડીને જલ્દી. યસ, 1 2 3 સ્ટાર્ટ. આવો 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 આવો. અમારે જો આધ્યાની સ્ટાઇલ પાછી છે ને આખી અલગ જ થઈ ગઈ છે. આધ્યાએ જે આ લેંઘી પહેરી છે ને એ લેંઘી પાછી અક્ષય કુમારની સ્ટાઇલની છે. અક્ષય કુમારમાં જે આમ કેમ એક લેંઘી નીચી હોય ને એક લેંઘી ઉપર હોય એ રીતના. કોને કરી દીધું? મમ્મીએ કરી દીધું. અક્ષય કુમાર બનાવી, એવું કેમ કરી દીધું? અક્ષય કુમાર આધ્યાને આજે અક્ષય કુમાર કેમ બનાવી છે મમ્મીએ? હે મમ્મીએ આધ્યાને અક્ષય કુમાર કેમ બનાવી? કે તો બોલાવ તો મમ્મીને. શું કે છો તું?
આધ્યાના વાળ ઓલા રાજેશ ખન્નાના વાળ નહોતા પહેલા જૂના જમાના બધા હેરસ્ટાઈલ. મારા પપ્પા છે ને એ આવી જ રાખતા.
ક્યાં આધ્યા તે રાજેશ ખન્ના જેવા કર્યા છે, બતાવ તો.
જો અહીંયા
પણ એમ નહીં, રાજેશ ખન્ના તો ઠીક છે, પણ આ તે હેર આ પેન્ટની સ્ટાઇલ કેમ અક્ષય કુમાર જેવી છે એ નથી સમજાતું. આ એક પેન્ટની લેંઘી ઊંચી ને એક લેંઘી નીચી ને, હે આધ્યા એવું કેમ છે તારું, એક ઉપર એક નીચે?
એમ જ હોય, કહી દે.
આ મમ્મીએ કર્યું જ ને. અને અત્યારે આધ્યાનો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવા મીન્સ કે સાંજનો નાસ્તાનો ટાઈમ. નાસ્તાની અંદર શું બનાવ્યું છે?
શીરો, રવાનો શીરો.
યસ, રવાનો શીરો બનાવ્યો છે આધ્યા માટે, રવાનો શીરો છે. અને મસ્ત ટીવી એન્જોય કરતા કરતા ખાવાનું ચાલુ છે અત્યારે. તેની સ્ટાઇલ જો, ઓહો કેમ આમ બધું? ક્યાં જવું તારે?
રજવાડું.
એની જો ડિમાન્ડ છે. શું શું ડિમાન્ડ છે એની?
એને એમ એમ કહે છે કે અંદર જઈને આપણે ખાઈએ મોબાઈલ જોતા જોતા.
એટલે આધ્યા અમારે છે ને હમણાં મસ્તીખોર બહુ જ થઈ ગઈ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે લોકોને શું લાગે છે એ જરા કોમેન્ટ કરજો જીને, કારણ કે આધ્યાને છે ને કેવું ખબર છે, બહાર હોલમાં બેસીને જમાડીએ ને તો ન જમે. એને ટેવ એવી પડી ગઈ છે કે રૂમમાં બેડ ઉપર બેસીને જ જમવાનું. એટલે જો અત્યારે શું કરવું છે, જો ભૂ પીતા પીતા જમવાનું હોય, હે ભૂ પીતા પીતા જમવાનું હોય, સામે જો તો ના ના ને તો કેમ તું ભૂ પીતા પીતા જમે છે?
હું એને ના જ હું આપતી જ નથી. આજે એને બોટલ દેખાઈ ગઈ, બાકી તો એને બોટલ હું ક્યાંક સાઈડમાં મૂકું, જમી લઈને પછી જ એને પાણી આપવું એટલે સરખું. હવે પાણીમાં પેટ ભરાઈ જાય એટલે જમે નહીં.
કેમ એમ કરવાનું છે તારે? તારે જમવું નથી? તારે આવવું છે મારી હારે?
અને
હું તો જાઉં છું કારમાં, તારે આવવું છે? ન થવું ને તો કાંઈ નહીં, તો કાંઈ નહીં, બાબા બાય બાય કર દે.
જા પપ્પા, ન થવું.
હાલ તો બાય બાય તો કર દે.
Bye bye. એને જો અત્યારે પાણીમાં જ રસ છે, એટલી મસ્તીખોર થઈ ગઈ છે ને એની કોઈ સીમા જ નથી. એની બધી ડિમાન્ડો વધતી જાય છે હવે દિવસે દિવસે.
ડિમાન્ડો વધે પણ એ પૂરી ન કરવાની હોય. ડિમાન્ડ પૂરું કરશું ને તો આપણે અડધા થઈ જશું એની પાછળ. પણ આજે મારે એના માટે મોટો ટાસ્ક છે શીરો ખવડાવવાનો, કેમ કે એ ગળ્યું ખાતી નથી. ધવલ બહુ જ ગળ્યું ખાય અને હું એ બહુ જ તીખું ખાઉં, એટલે આધ્યા મારા પર ગઈ છે તીખું ખાવા વાળીને ચટપટું.
યસ, મારે કેવું છે કે મને ખબર છે કે મીઠું બહુ જ ભાવે, મીઠું એટલે સ્વીટ બહુ ભાવે, અને પ્રાચીને સ્વીટ ભાવે નહીં, એટલે આધ્યા હે ને અત્યારે તો સ્વીટ ખાતી જ નથી એમ, એટલે એનો શીરો ને એવું બધું મોડું બનાવે ને તો ખાય, બાકી ન ખાય.
પણ
હવે તો મૂક પાણી, પાણી મૂક, પાણી મૂકી દેજે.
ચલો થઈ ગયું, ચાલો ફિનિશ ફિનિશ.
એ ફિનિશ થઈ ગયું, પાણી મૂકી દેજે, એ પાણી મૂકી દેજે. આધ્યા તાર નાકમાં અડાડું, આ નાકમાં અડાડું, એ ધીસ્યું અડાડું, એ ધીસ્યું. ઈ નથી અડવાનું, ઈ નથી અડવાનું, એમ નહીં અડવાનું. એમ અડીને શું થાય? એમ નહીં, તને અક્ષય કુમાર કોણે બનાવી તો તે કીધું જ નહીં. મમ્મીએ બનાવી.
મમ્મીએ.
અક્ષય કુમાર કોણે બનાવી? મમ્મીએ બનાવી. ચાલો મિત્રો, હવે આધ્યાના તોફાન વૈધા છે કે નથી વૈધા એ તમે કોમેન્ટ કરજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને
લાઈક અને શેર કરજો.